વાલા વૈષ્ણવો, આપને ખ્યાલ છે કે આપણા શ્રીનાથજી હૈયારૂપી હિંડોળામાં વારંવાર ઘણા સ્વરૂપે ઝૂલ્યા કરે છે. હમણાંની જ વાત કહું તો શ્રી યમુનાજીના પ્રાકટ્ય ઉત્સવમાં સત્સંગમાં નવું શું કરવું એ વિશે ઘણું વિચાર્યું. થોડીક વારમાં એમ થયું કે યમુનાષ્ટક તો તે તો કરી લીધું છે, યમુનાષ્ટપદી તો તે પણ કરી લીધી છે. પછી થયું યમુના વિજ્ઞપ્તિ તો એ આપણે વિસ્તારથી કરી રહ્યા છીએ. પછી એમ થયું કે અષ્ટસખાના 41 પદ જે છે તેનું ભાવદર્શન કરીએ તો તે પણ કરેલું છે. પછી એમ થયું કે હવે શું કરવું એ કંઈ સમજાતું નથી. પછી પ્રભુએ પ્રેરણા કરી કે બધું જ એક સાથે લઈએ, પરંતુ એક નવા રૂપમાં. તો કઈ રીતે? આપણે ક્યારેય સત્સંગમાં શ્રી યમુનાજીની સ્તુતિનું ભાવદર્શન નથી કર્યું, એટલે મૂળમાં શ્રી યમુનાજીની સ્તુતિનો આધાર લઈને સત્સંગ નથી કર્યો. તો આજનો સત્સંગ આપણે એક નવા જ રૂપમાં કરીશું, જેમાં શ્રી યમુનાજીની સ્તુતિ પરથી આપણે અલગ વાર્તા સંગતિ હોય કે પછી યમુનાજીના 41 પદ હોય, જે પ્રભુ પ્રેરણા કરશે તે રીતે ખૂબ જ સુંદર રીતે સમજીશું. કારણ કે આ મનોરથ આપણા શ્રીનાથજીને શ્રી યમુનાજીનો છે અને શ્રી વલ્લભની આપણા પર કૃપા છે, માટે સત્સંગનો અનેરો આનંદ લઈએ. બોલો શ્રી વલ્લભાધીશ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી જુ કી જય, શ્રી ગિરિરાજ ધરણ કી જય. વાલા વૈષ્ણવો, શ્રી યમુનાજી કૃપા શક્તિ છે. એમની કૃપાથી ભક્તોને શ્રી ઠાકોરજી મળે છે. તદુપરાંત શ્રી ઠાકોરજી ભક્તને વશ બને છે. આ દાન કરવાનું અલૌકિક સામર્થ્ય આપણા શ્રી યમુનાજીમાં છે. આ દાન ભક્તોને શ્રી યમુનાજી કરે છે.